ભાભર તાલુકાના રૂની ગામે આવેલ દેરિયાવાડા પે શાળામાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતા પ્રિન્સ બળવંતજી ઠાકોર નામના વિદ્યાર્થીને શનિવારના રોજ શિક્ષક ચિંતનભાઈ પટેલ અને મનીષાબેન પટેલે માર માર્યો હોવાના આક્ષેપ વિદ્યાર્થીના પિતા બળવંતજી બુદરજી ઠાકોરે પણ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે મારા બાળકને માર મારતા કાનમાં લોહી પણ નીકળેલ, જેથી અમોએ આજે મંગળવારના રોજ સગા સંબંધીઓને સાથે લઈને સારવાર અર્થે ભાભરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલ. આ બાબતે ભાભર પોલીસને જાણ કરવામાં આવેલ છે. આ બાબતે શાળાના શિક્ષક ચિંતનભાઈ પટેલને પૂછતા જણાવ્યું કે આવો કોઈ બનાવ અમારી શાળામાં બનેલ નથી. જ્યારે શિક્ષિકા મનીષબેન પટેલે જણાવ્યું કે શનિવારના રોજ વિદ્યાર્થી શાળાએ આવેલ છે, પરંતુ આવી કોઈ ઘટનાની મને ખબર નથી. આ બાબતે તટસ્થ તપાસ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે તેમજ સંપૂર્ણ હકીકત બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હાલમાં તો આ ઘટના ભાભર પંથકમાં ટોક ઓફ the town બની ગયેલ છે.
આવી કોઈ ઘટના બની જ નથી. ગઈકાલે જે લોકો વાત કરે છે એવી કોઈ ઘટના શાળા કક્ષાએ બની નથી. અમારી શાળામાં કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મના કોઈ પ્રકારના ભેદભાવ નથી. તમે મારા બાળકો સાથે ચર્ચા કરી શકો છો. ગઈ સાલ સીઈટીની અંદર મારા ઠાકોર સમાજના ત્રણ બાળકોએ સીઈટીમાં પોતાનું મેરિટમાં આવી અને સ્થાન પ્રાપ્ત કર્યું છે. એની આગલી સાલ પણ બે ઠાકોરના બાળકોએ એ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અહીંયા એવો કોઈ મતભેદ નથી, અહીંયા એવા કોઈ વાદ વિવાદ નથી. આ ઘટના કેમ બની, કોના ચડાવવાથી બની, કેવી રીતે બની એ વિશે ખરેખર મને કે શાળાને કોઈ જાણકારી છે નહીં. ગઈ સાલ અમે ગુણોત્સવમાં એ ગ્રેડ, સતત અમારી શાળા સારું થઈ અને ગુણોત્સવ પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી અમે એ ગ્રેડ ધરાવો છો. લાસ્ટ ટાઈમ પણ ચર્ચા થયેલી, મારે મારી શાળામાંથી પાંચ એમબીબીએસની ડૉક્ટરીમાં લાગેલા છે. એક સ્ટુડન્ટ અહીંયાથી ભણી અને ક્લાસ ટુ અધિકારી બનેલો છે. હવે તમે વિચાર કરો કે જો મારા બાળકો આટલા ટેલેન્ટેડ હોય, મારું બાલવાટિકામાં ભણતું ધોરણ એની પાંચ વર્ષની ઉંમરનું બાળક જેને તમે મુલાકાત કરી શકો છો, મારા એવા ત્રણથી ચાર બાળકો છે જે વિસા સુધી ઘડિયા બોલે છે. મારા છોકરાઓ અત્યારે સીઈટીની તૈયારી કરી રહ્યા છે, એમને તમે કોયડા ઉકેલ પૂછી શકશો, એ એમના કોયડા ઉકેલ તમને તરત જ કહી શકશે. જે ઉકેલ કરવા માટે એક સ્નાતક કક્ષાનો માણસ એ સમય લે છે, એ ઉકેલ મારા બાળકો તરત કરી શકે છે. મારી શાળામાં કોઈ ભેદ નથી, મારી શાળામાં તમામ બાળકો સમાન છે. મારી શાળાના તમામ બાળકોનું રિઝલ્ટ એ ટોપ લેવલનું છે અને આપ એ વસ્તુ જોઈ શકો છો.
તો બાળકના વાલીનો આક્ષેપ છે કે સાહેબે અને બેની બેને અમારા છોકરાને ઢોર માર મારેલ છે, જેના કારણે અમે દવાખાનામાં અત્યારે દાખલ કરેલ છે.
નથી કોઈ ઢોરમાર. હવે એ ઘટના કેમ બની મને ખ્યાલ નથી. ગઈકાલે પણ આપણે એમને મને કોલ આવ્યો ત્યારે મેં એમને કહ્યું હતું કે ભાઈ કોઈ પ્રશ્ન હોય તો અમે બાળકની મુલાકાત કરીએ, અમને વાત કરવા દો, જોવા દો, તો અમને પણ ખ્યાલ આવે કે શું ઘટના બની છે. એમને અમને મુલાકાત ન કરવા દીધી, ઉલટાના એમને પચાસ સો માણસો ત્યાં ભેગા કરી લીધા અને એમને એવા પ્રયત્નો કર્યા કે જેથી કરીને અમારું ખોટું દેખાય, પણ શાળાએ એવા કોઈ બાળક પર હાથ નથી ઉપાડ્યો. શાળા એવા કોઈ બાળકને કોઈ પણ પ્રકારની શારીરિક કે માનસિક કોઈ પ્રકારની સજા કરેલ નથી.
તો એમને આક્ષેપ કર્યા એ બાબતે શું કહેવું તમારું?
હવે એ બાબતે હું બિલકુલ અજ્ઞાન છું ને અજાણ છું કે આવી ઘટના ક્યાં બની છે અને કઈ જગ્યાએ બની છે. હવે આ ઘટના બનવા પાછળના રીઝન શું છે એનો મને બિલકુલ ખ્યાલ નથી.
એ છોકરો તમારી શાળામાં ભણે છે?
હા, એ છોકરો મારી શાળામાં ભણે છે, ધોરણ ત્રણમાં ભણે છે.
કયા ધોરણમાં અને શું નામ છે એનું?
એનું ઠાકોર પ્રિન્સ બળવંતભાઈ નામ છે. શનિવારે એના પિતા ખુદ આવેલા. શનિવારે એના પિતાએ પણ મને કહ્યું કે સર, મારા બાળકને ખૂબ ચોકડા પડે છે, તો થોડુંક તમે એના ઉપર ધ્યાન આપજો. અને મેં એમને કહેલું કે ભાઈ, તમારું બાળક એ તૈયાર થઈ જાય એમ છે, તમારું બાળક હોશિયાર જ છે, તમારું બાળક તૈયાર થઈ જશે, સીઈટીમાં પણ આવી જશે, અમને મહેનત કરીએ છીએ અને સારું પરિણામ લાવશે.
છોકરો નિવેદન આપે છે કે મને ચિંતનભાઈ કરીને આચાર્યએ આવી રીતે માર મારેલો છે, બરાબર?
ના સાહેબ, એ તદ્દન વાત ખોટી છે કે જો એવી ઘટના બની હોય તો મારા બીજા બાળકોને પણ ખ્યાલ હોય. એક બાળક પ્રત્યે જ આવું કેમ થયું? ઠાકોર સમાજના મારા અનેક બાળકો છે, દરેક બાળક હોશિયાર પણ છે. તમે મારા બાળકોની સ્પેલિંગો પૂછી શકો, ઘડિયા પૂછી શકો.
એનો એનું કહેવાનું એવું છે કે મારી રાઇટિંગ ખરાબ આવવાથી મને ઢોર માર મારેલો છે.
ના સાહેબ, ના, રાઇટિંગના અને કોઈ જુઓ ઢોળ માર અમે ક્યારેય મારતા નથી. રાઇટિંગના કોઈ પ્રશ્નો નથી. એનાથી આ ખરાબ રાઇટિંગ છે પણ બાળકો હોશિયાર છે, તો અમે એનાથી દર શનિવારે મારી શાળામાં ટેસ્ટ લેવાય છે. જ્યારે સરકાર એકમ કસોટી ઓતરા દિવસે લે છે, દર શનિવારે મારી શાળામાં ટેસ્ટ પેપર લેવાતા હોય છે. મારી શાળા ખુદ ટેસ્ટ પેપર છાપે છે. હું તમને એના એવિડન્સ આપી શકું છું. મારા વાલીઓ પણ એ બાબત માટે જાણકાર છે. મારા બાળકો જોડે એની સપ્લિમેન્ટરીઓ છે, એના ટેસ્ટ પેપર છે. કોઈ શાળા આ વધારાના કામ કરવા તૈયાર થતી નથી. દર શનિવારે ટેસ્ટ પેપર લેવાના. સવારે તમે મારી શાળામાં આવશો તો દસ વીસ વાગે મારી શાળામાં પ્રાર્થના ચાલુ હોય છે.
કેટલો સ્ટાફ છે સાહેબ?
મારી શાળામાં ત્રણ શિક્ષકોનો સ્ટાફ છે.
શું શું નામ છે?
એક પટેલ બેચરભાઈ ગાંડાભાઈ, એક પટેલ મનીષાબેન અને એક હું
શું નામ આપનું?
સાહેબ,
ચિંતનભાઈ ચૌધરી.
એવું છે કે બેને છોકરાને ઢોરમાર મારેલો છે.
અમે તો સાહેબ માર્યો જ નથી, અમે કશું જાણતાય નથી.
હમ. એ છોકરો અહીંયા ભણે છે તમારી શાળા?
હા, ભણે છે ખરા.
હમ.
કાલે ત્રીજા ધોરણમાં સાહેબ ક્લાસ ચલાવતા હતા અને હું તો બહાર હાજરી પત્રક બનાવતી, ત્રણ ચોથું ને પાંચમું ધોરણ ભણાવતી હતી.
હમ.
હું અંદર વર્ગમાંય નથી ગઈ અને સાહેબે કશું કર્યું ને અમે તો કશું જાણતા જ નહીં.
કાલ કાલે હાજરી એની પુરાણી છે?
માર્યો નહીં, અડ્યાય નહીં. હાજરી પુરવણી છે, બાળક શાળામાં બી આવ્યું છે, બધું જ થયું છે. અને મારી શાળા તો પહેલેથી જો રાજ્યમાં બી નંબર ઉપર છે, જિલ્લામાં બી છે નંબર ઉપર.
શું નામ છે એનું?
બાળકોને ભણાવીએ સરસ.
તો આક્ષેપ બરા કર્યો છે એ બાબતે શું કહેવું તમારું?
સાહેબ, એમાં કશું અમે જાણતા નથી.
વાલીઓએ
હવે વાલીને કોઈ સામાજિક રીતે કોઈ પ્રશ્ન હોય કોઈ વાલીઓ પ્રત્યે તો બી અમને ખબર નથી કે કદાચ શાળામાં એમ કે શાળાનું કરીએ તો કંઈ પ્રશ્ન સોલ્વ થાય એમ કરીને.
પોતે સ્થાનિક તો છે ને, વાલી સ્થાનિક છે ને, અહીંયા મજૂરી અર્થે આવેલા છે અને આપની શાળામાં એનો બાળક ભણે છે અને બાળકનો કહેવો એવો છે કે મને બેન અને સાહેબે ઢોરમાર માર્યો છે, બરાબર?
હા, સ્થાનિક નથી. હમ. અને અમે લીધું બી ખરા એમ. અમે અડ્યા જ નહીં, પણ અને મારે હોય તો ખબર તો પડે જ ને.
અને હું તો વર્ગમાં જ નથી ગઈ વળી. ત્રીજા ધોરણનો વર્ગ કાલે મેં લઈ લીધો જ નથી. બાળકોને પૂછો, કાલે હું બહાર જ છું, હાજરી પત્રક બનાવતી ને બાળકોને મેં અંગ્રેજી ચલાવ્યું ચોથા પાંચમા વાળાનો, એ જ ભણાવવાનું જ કામ કર્યું. અને સાહેબે ગણિત પ્રોજેક્ટર પર ભણાવતા હતા.
શું નામ આપનું?
અમને ખુદને ખબર જ નહીં.
શું નામ આપ?
પટેલ મનીષાબેન.
અહીં મારો છોકરો એકથી પાંચ ભણેલ છે અને આ બેન અને બીજા સાહેબો એટલી બધી મહેનત કરી છે આ છોકરાઓ પાછળ. એ અત્યારે મારો છોકરો નવોદયમાં ગયો છે અને અત્યારે અમદાવાદમાં નીટની તૈયારી કરે છે અને સાતસો વીસમાંથી છસો પચાસ માર્ક લાવી કહે છે ને એ છોકરો આ દેરિયાવાળા શાળાના શિક્ષકોના પ્રતાપે છે. એટલે આ શાળા વિરુદ્ધ જે તે વાતો કરવામાં આવે છે એ તદ્દન ખોટી છે અને અમે વાલીઓ બધા આ શાળાના શિક્ષકોને સપોર્ટ કરીએ છીએ અને એ અમારા સાથે કુટુંબ ગોળે હળીમળીને રહે છે. એટલે આ આ ખોટા આરોપ છે અને આ ખોટી અમારી શાળાને કે અમારા રૂની ગામને બદનામ કરવાની જે વાત કરે છે એ સાવ તદ્દન ખોટી છે.
સારું.
પ્રિન્સ.
હું કયા ધોરણમાં બને છે?
ત્રીજા.
ત્રીજામાં. શું બનાવ બન્યો હતો?
અક્ષર રાઈટ હે ને તેમાં મારે.
શું કારણે માર્યો હતો તને?
અક્ષર રાઈટ હતો તેમાં.
અક્ષર નતા. કોણે માર્યો હતો?
બેન સાહેબ.
શું નામ બેનનું અને સાહેબનું?
મનીષાબેન. ચિંતનબેન.
હું કઈ શાળામાં ભણે તું?
દેરીવાળા પ્રાથમિક શાળા.
હમ દેરીવાળા પ્રાથમિક શાળા, રૂની. હમ હમ શું માર્યું તું તને?
સૂટીને લાખ.
છૂટીને લાફો માર્યો હતો. હમ ઓકે.